ડોશી મરે વાંધો નહીં, પણ જમઘર ભાડી જાય તેની બીક ભાજપને છે. જો ભાજપ અત્યારે એક સમાજની વાત સાંભળી લે તો બાકીના બીજા સમાજ ઊભા થાય તે બીક અત્યારે ભાજપને છે. પહેલા જેમ તેમ બફાટ કરવો, પછી માફી માંગવાનો ઢોંગ કરવો, છતાં મોઢા પર એક અફસોસની રેખા પણ દેખાતી નથી. ત્યારે parshottam rupala જે છે તે દિલ્હીથી પરત ફર્યા છે, ત્યારે કંઈક અત્યારે નવા જૂનીના એંધાણ હોય તેવું લાગી રહ્યું છે. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. મારા સમર્થનમાં તમામ સમાજ છે જ. ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન પણ જાહેર કરેલું છે. Parshottam Rupalaને દિલ્હી હાઈકમાન્ડનું આજે તેડું આવ્યું હતું, ત્યારે parshottam rupala દિલ્હીથી પાછા અમદાવાદ આવ્યા. ત્યારે અમદાવાદ એરપોર્ટ પર મીડિયા કર્મીઓ સાથે વાતચીત દરમિયાન તેમણે વધુમાં શું કહ્યું તે પણ જોઈ લઈએ.
હું કેબિનેટની મિટિંગમાં ગયો તો કેબિનેટ અંગેની વિગતો કેબિનેટના અમારા બ્રીફિંગ કરવાના નિયમો પ્રમાણે થતી હોય છે. એ વિષય અમારા આગેવાનો ચલાવે છે, એટલે એમની પાસે માહિતી પણ એમની પાસે હોય, સંવાદ એમની વચ્ચે થયો હોય, એમાં હું ટિપ્પણી કરું એ યોગ્ય ના કહેવાય. અમારા સમર્થનમાં તમામ સમાજ છે જ, એમાં આપણે આવું કોઈ ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન જાહેર પણ કરેલું છે. મેં એમના નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકું, પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું કામ કરવાનો મારો કોઈ આશય નથી. કે મેં પહેલી વખત મારા વિચારો વ્યક્ત કરી દીધા, મીડિયા સામે પણ કરી દીધા, સમાજની વચ્ચે પણ કરી દીધા, એટલે મારી દૃષ્ટિએ હવે એમાં હું વધારાની કોઈ વિષયને જોડવાના મતનો નથી.
Parshottam Rupalaના તેવર અને એમની બોલવાની જે બેબાક છટા પરથી જરા પણ લાગતું નથી કે પોતે Parshottam Rupalaનો જે બફાટ કર્યો છે તેને લઈને જરા પણ તેમને અફસોસ હોય, અને એમ પણ નથી લાગતું કે ભાજપ તેમની ટિકિટ પાછી લેવાની હોય, કેમ કે તેમણે જે રીતે નિવેદન આપ્યું છે તે જોતા સાફ છે કે તેમને રાજકોટ સીટ પરથી હટાવવામાં નહીં આવે. ભાજપ રૂપાલાની ટિકિટ કાપવાના મૂડમાં નથી. હવે આગામી દિવસોમાં રાજકોટથી ફેલાયેલી આગ જે છે તે દેશભરમાં ફેલાય તો નવાઈ નહીં. આગને કોણ પેટ્રોલ છાંટી રહ્યું છે એ સૌથી મોટો સવાલ છે. દિલ્હી હાઈકમાન્ડની ચુપકીદી પણ હવે ગુજરાતમાં ચર્ચામાં આવી છે. રૂપાલાને હટાવવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ છે. કોઈ પણ કિંમતે તેઓ રૂપાલાને માફ કરવા ક્ષત્રિયો તૈયાર નથી. રાજકોટથી ઉઠેલી આ આગ જે છે હવે દેશભરમાં ફેલાશે. parshottam rupala વિરુદ્ધની આગ ઠારવા હવે ખુદ પાટીદારો જ્યારે મેદાને ઉતર્યા છે, બે બે વાર માફી માંગવા છતાં આટલો વિરોધ યોગ્ય નથી તેવી પાટીદારોએ સોશિયલ મીડિયા અને અનેક પોસ્ટ કરીને આરપારની જંગ શરૂ કરી દીધી છે. ત્યારે હવે parshottam rupala સામેની ક્ષત્રિય સમાજનો આક્રોશની આગ જે છે તે અત્યારે ભડકી રહી છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ રૂપાલાનો વિરોધ થવાનો એંધાણો અત્યારે જે છે તે દેખાઈ રહ્યા છે. ત્યારે રાજસ્થાન, યુપી, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના ક્ષત્રિયોને વિરોધમાં જોડાવા માટેની પણ અત્યારે ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આ જ પ્રકારના ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.